અંકલેશ્વર ભરૂચના જૂના નેશનલ હાઈવે પર ગડખોલા પાટિયાથી છાપરા પાટિયા સુધી વાની પોંકની હાટડીઓ જોવા મળી રહી છે. શિયાળામાં આરોગ્ય માટે ઉત્તમ પોંકનો આ વર્ષે ભાવ આસમાને જોવા મળી રહ્યો છે. કમોસમી વરસાદને કારણે થયેલા નુકસાનને કારણે પોંકનો ભાવ કિલોના રૂપિયા એક હજારે પહોંચ્યો છે. તાજેતરમાં કમોસમી વરસાદને કારણે પોંકની વાનીની પાકને નુકસાન પહોંચ્યું હતું. સ્થાનિક ખેડૂતોના મતે અંદાજે ચાલીસથી પચાસ ટકા પાકને નુકસાન પહોંચવા પામ્યું હતું, જેની સીધી અસર પોંકના ભાવ પર જોવા મળી રહી છે. આ વર્ષે પોંકનો એક કિલોનો ભાવ રૂપિયા એક હજાર પહોંચવા પામ્યો હતો, જે ગત વર્ષે રૂપિયા છસો હતો. હાલ ઠંડીની જમાવટ થતાં જ અંકલેશ્વર ભરૂચ માર્ગે ગડખોલા પાટિયાથી લઈ નર્મદા મૈયા બ્રિજ સુધી પોંકની હાટડીઓ જોવા મળી છે. આ માર્ગ ઉપરથી પસાર થતા સ્વાદ પ્રેમી જનતા પોંકનો સ્વાદ ઉઠાવે છે, ત્યારે આ વર્ષે એક કિલોના એક હજાર રૂપિયાના ભાવે પોંકનું વેચાણ થઈ રહ્યું છે.
મારું નામ રાકેશભાઈ દિનેશભાઈ પટેલ છે. હું આજે ગડખોલ પાટિયા નહેર પાસે દસથી પંદર વર્ષથી ધંધો કરું છું. પોંકની શરૂઆત થઈ ગઈ છે. ગયા વર્ષે આઠસો રૂપિયા કર્યું, પછી લાસ્ટમાં હજાર રૂપિયા થઈ ગયેલો. આ વર્ષે પણ હજાર રૂપિયાની જ શરૂઆત થઈ છે, કારણ કે વરસાદ દિવાળી પર બહુ વરસાદ પડ્યો છે, એટલે ખેડૂતોને બી નુકસાન છે એટલે પાકને બી ઘણું નુકસાન થયું છે. એટલે અમને બી માલ જોવે એવો મળતો નથી, એટલે ભાવ ડુંડાની બહુ અછત છે, એટલે આશરે અમે હજાર રૂપિયા ભાવ રાખ્યો છે.
Dharmesh Rana, B H P news, Ankleshwar.